સાપુતારામાં છેલ્લા એક વર્ષથી બંધ બોટિંગ એક્ટિવિટી ફરી શરૂ થશે ગત સપ્તાહે ટેબલ પોઈન્ટ પર બંધ રોપ વે ચાલુ થયા બાદ હવે બોટિંગ શરૂ થવાની તૈયારી રાજકોટ ગેમ ઝોન અને વડોદરા બોટિંગ એક્ટિવિટી બંધ હતી મુંબઈની એજન્સી મારફતે સર્પગંગા તળાવનો રિપોર્ટ લેવાનું શરૂ જીપીએસ અને અલ્ટ્રાસાઉન્ડ ઉપકરણો સાથે બે દિવસ સુધી તળાવનો સર્વે રિપોર્ટ કરવામાં આવશે રિપોર્ટ બાદ ટેન્ડરિંગ પ્રક્રિયા કરીને સાપુતારામાં બોટિંગ એક્ટિવિટી શરૂ કરવામાં આવશે બંધ કરવામાં આવેલ એક્ટિવિટી ફરી શરૂ કરવાના નિર્ણયથી સ્થાનિક વેપારીઓમાં આનંદનો માહોલ છવાયો છે રિપોર્ટર સુશીલ પવાર એસજી ન્યૂઝ ગુજરાતી ડાંગ आपका नाम मेरा नाम ईश्वर है मैं जेनी सर्वे बॉम्बे से आया हूँ मैं एक्चुअली ये आपका लेकर सर्वे करने के लिए आया हूँ इसमें कहाँ पे कितना डेप्थ है कितना क्या क्या है हम पूरा मार्किंग करके ये पूरा चार्ट में लिख देंगे कि इस जगह पे इतना डेप्थ है और हम डिजिटल सर्वे कर रहे हैं इसकोसोन्डर लगा हुआ है ऊपर डी लगा हुआ है पुष्टि के लिए हमारे पास सॉफ्टवेयर है लैपटॉप में पूरा डाटा कलेक्शन कर देंगे वो डाटा प्रोसेस करके फिर हम लोग आपको पूरा रिपोर्टिंग चार्ट बना के गवर्नमेंट को हम सबमिट कर देंगे कि कितना जगह पे कौन सा क्या है क्या है डेप्थ कितना है क्या है हम पूरा बता देंगे उसमें कितना दिन तक चल पाएगा ये दो दिन में चलेगा दो दिन के अंदर हमें पूरा कंप्लीट करके हम रिपोर्ट गवर्नमेंट को दे देंगे ये तो जी। जी, नाम मारो नाम प्रवीण सिंह वखत सिंह परमार हूँ सापुतारा नोटिफाइड एरिया कचेरी खाते नायब मामलतदार तरीके फरज बजाऊ छूँ आज जय गुजरात वडोदरा शहर हरिणी નદીમાં જે બોટ ઊંધી વળાવી જવાની કરુણાંદિકા થઈ હતી તેના આધારે સાપુતારા ખાતેના સર્પગંગા તળાવમાં પણ પ્રવાસીઓની સુરક્ષા એમના જીવન સુરક્ષાના મૂલ્યો સચવાય એ ધ્યાને રાખીને બોટિંગ પ્રવૃત્તિ બંધ કરવામાં આવી હતી ત્યારબાદ ગુજરાત સરકાર દ્વારા જે ગુજરાત ઇન્ડલેન્ડ વેસલ્સ બે હજાર ચોવીસના એનેક્સર એથી જે એક એસઓપી જાહેર કરવામાં આવી છે કે જ્યાં જળાશયોમાં બોટિંગ પ્રવૃત્તિઓ ચાલતી હોય તેનો બેથેમેટ્રિક સર્વે કરવાની સૂચના હતી જેના આધારે માનનીય કલેક્ટર સાહેબ શ્રી રાજસુથાર સાહેબ અને સાપુતારાના ચીફ ઓફિસર શ્રી યોગેશ ચૌધરી સાહેબના માર્ગદર્શન અને સૂચન હેઠળ આપણે આજે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા સૂચિત જે એજન્સીઓ છે એ એજન્સી પૈકી એક એજન્સીને બોલાવીને આજે તળાવનો બેથેમેટ્રિક સર્વે હાથ ધરેલો છે બેથેમેટ્રિક સર્વેમાં દરેક પોઈન્ટ્સ પર બોટ ફેરવવામાં આવે છે અને ટેકનિકલ ટીમ દ્વારા અલગ અલગ પોઈન્ટ્સ પર પાણીની ડેફ્થ કેટલી છે એ માપવામાં આવે છે અત્યાર સુધીમાં જે બેથેમેટ્રિક સર્વે પૂરો થયો છે તેમાં મેક્સિમમ ડેફ્થ છે એ દસ પોઈન્ટ ચોપન મીટર નોંધવામાં આવી છે અને અંદાજે ટેકનિકલ ટીમના કહેવા પ્રમાણે સાહીઠથી સિત્તેર રાઉન્ડ તળાવના લગાવવામાં આવશે અને અલગ અલગ પોઈન્ટ્સ પર એની ડેફ્થ માપી અને એનો એક ગ્રાફ તૈયાર કરવામાં આવશે